ચિત્રનગરી રાજકોટ તરફથી રાજકોટ મધ્યસ્થ જેલની કમ્પાઉન્ડ વોલમાં વિવિધ પ્રકારના ચિત્રો દોરવામાં આવ્યા હતા, જેની માહિતી પરમાર સાહેબ દ્વારા આપવામાં આવી હતી. Story report by Sandeep Chavda, Rajkot.
ચિત્રનગરી સંસ્થા જે છે, આપણા રાજકોટની નહીં પરંતુ સમગ્ર ગુજરાતની બધી જગ્યાએ કાર્યક્રમ કરે છે. ત્યારે રાજકોટના પોતાના જ કલાકારો પોતાના આંગણે આ કાર્યક્રમ કરે છે. કલાકારોમાં ખૂબ ઉત્સાહ છે અને તેઓ માંગે છે કે તેમના થકી સમાજને કંઈક સારો સંદેશો જાય.
સાહેબ, ખાસ કરીને કયા કયા પેન્ટિંગ કરવામાં આવી રહ્યા છે અને શું મેસેજ છે લોકો?
મોટા ભાગે આજની જે સમસ્યાઓ છે, મોટા ભાગે લોકો ડિજિટલ ફ્રોડનો શિકાર બનતા હોય છે. નાનકડી ભૂલને કારણે માણસ જેલમાં આવી જાય છે, એનો પરિવાર વેઠે છે. એવા બધા ચિત્રો છે જેથી લોકોમાં અને સમાજમાં જાગૃતિ આવે.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 9825225038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.